પાલનપુર સુખબાગ રોડ પર ચોમાસા દરમિયાન ખોદી નાખેલા માર્ગના કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પાલનપુર નગરપાલિકા દ્વારા ચોમાસા દરમિયાન ખોદી નાખેલા માર્ગો ફરીથી ન બનાવતા અને ખુલ્લી ગટરોના કારણે ગટરના ગંદા પાણી અને વરસાદ પાણી સુખબાગ રોડથી જુબિલીગંજ તરફ જતા માર્ગ પર પાણી ભરાયા છે, જે કારણે સ્થાનિકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે તેમજ વાહન ચાલકો અને રાહદારીઓ મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ બાબતે અનેકો વાર રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવ્યું. અત્યારે એક તરફ ચાંદીપુરા રોગ ફેલાઈ રહ્યો છે, જ્યારે અહીંયા પણ ગંદકીના પાણી ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધવા પામ્યો છે, જેને લઈ સ્થાનિકોને રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. ચોમાસાના આગમન પહેલા તાત્કાલિક અસરથી આ સમસ્યાનું સમાધાન નહીં કરવામાં આવે તો આગામી દિવસમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. અહેવાલ વસીમ પઠાણ, બનાસકાંઠા, પાલનપુર.
સમસ્યા છે અને શું માંગો છે?
અમારી સમસ્યા એ છે કે આ જે મ્યુનિસિપાલિટી કાયમ ચોમાસાના ટાઈમે આ રસ્તા તોડી નાખે છે અને આ અહીંયા ગટરના ઇસ્યુ છે. અમારા ગટર ખુલ્લી છે બે બાજુથી અને બધા રોડ, આ સુખબાગ રોડ, અહીંયા જુબિલીગંજપુર જવાનો રસ્તો છે, અહીંયા ગુલમોહર સોસાયટી છે, અહીંયા અલ હયાત ફ્લેટ છે, બાજુમાં તપોવન સોસાયટી છે. આ બધી સોસાયટીઓ જવાનો રસ્તો બ્લોક થઈ જાય છે કાયમ ચોમાસા ટાઈમે, ખરાશ ટાઈમે. મસ્જિદ પણ છે, આ બધી વસ્તુ છે અને અહીંયા બધાનો વેણ આ બાજુ આપેલું છે, એટલે અહીંયાથી ઢોળાવ આપણને આપે અને આપણો રસ્તો ક્લિયર કરે અને ગટરો બંધ કરે. આ અમારી સમસ્યા છે અને આ તકલીફ અમારી સોલ્વ થાય. હાઈકોર્ટમાં પણ વાત કરેલી છે, પણ હજી બધું પેન્ડિંગ છે. મ્યુનિસિપાલિટીવાળા કંઈ જવાબ આપતા નથી. અને આ
કોર્પોરેટરને વાત કરીએ કે કે ક્યારે કે ગ્રાન્ટ નથી એમાં.
હા, કોર્પોરેટર સાથે વાત કરેલી છે કે ગ્રાન્ટ નથી, તો આખા બધા રસ્તાની ગ્રાન્ટ છે, ખાલી આટલા ટુકડાની ગ્રાન્ટ કે રીતે નથી, બરાબર? એટલે આ પ્રોટેક્શન વોલ થાય અને આ રસ્તો અમારો ઢાળ આપી દેવામાં આવે અને ગટરો બંધ થાય તો સેફ્ટીના ઇસ્યુ સોલ્વ થઈ જાય અને અમારા રોજની અગવડમાંથી અમે મુક્તિ મળે.
સીસીટીવી કેમેરાનો જે થાંભલો પિલર લગાવેલું છે
અત્યારે આ બાબતે નિર્ણય લેવામાં નહીં આવે તો શું કરશો? શું માંગો?
આગળ કરે.
તો અમે બધા ભેગા થઈને મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરીશું અને સાથે કોર્ટમાં જરૂર હશે તો વકીલ રોકીને આગળ કોર્ટમાં પણ કાર્યવાહી કરીશું.
ગાંધી ચિંધ્યા માર્ગે અમે કરી શકશું છે.